ઓમ શાંતિ શાંતિ. જય યોગેશ્વર.
જય યોગેશ્વર, જય યોગેશ્વર.
જય યોગેશ્વર.
જય યોગેશ્વર.
હાઈફાઈ, આજનો હાઈફાઈ. અરે વાહ વાહ.
હાલો હાલો.
તો hey guys, good morning, welcome back to my channel. તો જો સવાર સવારમાં નવ વાગી ગયા છે અને પિનલ અત્યારે અહીંયા જો હું બનાવીશ તો ક્યારનું મશીન ચાલુ કર્યું છે.
સૂટ સૂટ.
હુટ હુટ.
હા, આદો શીખવું હતું ને, એની સૂટ બનાવું છું.
ઓકે, હા લે લે. ઓલી પંદર કિલો કરી હતી ઈ છે સ્વીટ?
દસ કિલો.
દસ કિલો, ઓકે સરસ. મમ્મી જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ, જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ.
જય જય શ્રી કૃષ્ણ. નાસ્તો કરી લીધો?
બાકી.
બાકી છે. ચાલો તો અહીં નાસ્તો કરી લઈએ. શું છે નાસ્તામાં?
ચા, રોટલી, રોટલો.
ઓકે ઠીક છે, ચાલો હજી મારી રોટલી બનાવવાની બાકી છે.
દેવું છે તો બનાવી દઉં.
હા તો બેસી જઈએ. ચાલો ચિંતન, બાકી છે ને તારે?
શરૂ જ છે મારે.
ચાલુ છે. ડીશ કેમ એટલી બધી આવી ગઈ છે?
શરૂ આમ કરું છું.
ચાલો ગાઈસ, તો હવે નાસ્તો કરી લઈએ અને પછી તમને જોઈન્ટ થઈએ. તો ગાઈસ જો અહીંયા ગરમા ગરમ રોટલી ચાલુ થઈ ગઈ છે બનવાની. અરે વાહ, ખાલી એડવર્ટાઈઝમાં આવે એવી ફૂલી હે.
હાલો બે છે. હમ
સરસ, ચાલો મૂકી દે ડીશમાં. ચાલો ગાઈસ, તો હવે ફર્સ્ટ ક્લાસ નાસ્તો કરી લઈએ. કેરીની કટકી છે, લસણની ચટણી છે અને માખણ હશે. માખણ ક્યાં ગયું મમ્મી?
નથી, પૂરું થઈ ગયું.
પૂરું થઈ ગયું. વાહ, દૂધ છે ગીર ગાયનું? આવા ગયું. તો ચાલો ગાઈસ નાસ્તો કરી લઈએ. તો ગાઈસ જુઓ તો પિનલ હવે છે ને કકડિયા ખાઈ છે.
હમ તમે રોટલી ખાઈ લીધી?
હા
હું રોટલી, મને છે ને રોટલીનો ભાવે સવારમાં.
એવું છે, તો ખાઈ લે લે કકડિયા.
હા, એટલે હું રોટલીના કકડિયા ખાઈ લઉં, એટલે રોટલી જ કહેવાય ને.
મેં તો ખાઈ લીધી. હા
તો અમે છે ને અત્યારે આવ્યા છે સ્કિન ટ્રીટમેન્ટ માટે, કે જયદીપની ટ્રીટમેન્ટ કરાવવા માટે આવ્યા છે. જયદીપને પહેલી વખત જયદીપ સ્કિન ટ્રીટમેન્ટ કરે છે, કે જેને આ ઓપન પોર્સ થઈ ગયા છે, પિમ્પલ્સના ડાઘ નીકળ્યા છે, એની માટે આવ્યા છે. તો ચાલો જઈને જોઈએ આપણે જયદીપનું કેવું દુખે છે એ જોઈ.
દુખે તો ખરું નહીં, થોડું થોડું.
દુખે છે? હા, હું અહીં છે ને નાક ઉપરથી એને ઘણી વખત એમ કહું બહુ દેખાય છે, લાવો ને કાઢી દો, તો મને અડવા જ ન દે.
હા, એ તમને ન અડવા એમ તો કહું છું, ઘરે બધું થાય, અહીં કઈ નહીં થાય.
ડૉક્ટર પાસે ક્યાં જાય કા? ગાઈસ, તો અત્યારે છે ને જો જયદીપને એલઈડી માસ્ક મૂક્યું છે. કેવું લાગે જયદીપ? પછી કે એ છે ને બધા રિવ્યુ પછી આપશે, અત્યારે એને બોલાય એવું નથી.
આમ તો હા
ગાઈસ, તો દેખો અમને એક સુખડી બનાવ્યા હે. કહેવાય ને કે સુખડી આપણો પાકો ખોરાક, તો સુખડી ખાવાનું બહુ મન થયું હતું, તો મેં સુખડી બનાવી છે. હમણાં ડીશમાં ચાલો હવે ઢાળી દઈએ અને પછી ઢેફલી પાડીએ. તો સુખડી બની ગઈ છે અને છે ને જો ઢેફલી પણ પડી ગઈ છે.
મસ્ત ક્રન્ચી ક્રન્ચી થઈ ગઈ છે અને હવે આપણે છે ને એમને ડબ્બામાં ભરી લેશું. તો આવી જાજો બધા સુખડી ખાવા માટે.
गाइस तो अभी दोपहर के एक बजने वाले हैं और मेरी वो फेस की एक ट्रीटमेंट करके हम वापस घर पे आ गए हैं। पिनल, खाने में क्या है?
આખી બટેકીનું શાક, દાળ ભાત, રોટલી, સુખડી.
हाँ हाँ, ઓ બાપરે, સુખડી બનાવી છે. ચાલો ગાઈસ, તો હું તમને બતાવું સુખડી કોને કહેવાય. હવે સુખડી ક્યાં છે? દેખાતી નથી.
આમ આમ
સુખડી સુખડી, अरे वाह, मुंह में पानी आ गया ना, तो आ जाओ खाने के लिए। और ये આખી બટેકીનું શાક, આ છે ભાત અને આમાં છે દાળ. ઓકે, આમાં છે કેરીની કટકી. અને વાગી ગયા છે બપોરના એક. તો ચાલો હવે જમી લઈએ અને પછી જમીને તમને ફરીથી જોઈન્ટ થઈએ. તો ગાઈસ જો ગરમા ગરમ આખી બટેકીનું શાક.
હલાઈ દેવા દો કે
હા રેવા દે, ઘણા ટાઈમ પછી. પિનલ હાલો, એક ડીશમાં ખાવાનું છે? હે, કેમ ખાવાનું જ નથી?
નહીં? જમવું જ નથી મારે.
લ્યો હાલો, આ મૂકી દઉં. અને સુખડી છે આજે તો, જુઓ કેટલી લઉં?
લાવ, ખાઈ હોય એટલી છે, બતાવવા ડબલ ડબલ નહીં.
પેલા એક લો, એક લો, ધીમે ધીમે ખાવાની હોય.
હા બસ એમ.
દાળ પણ મને આપી દો, લાવો આમાં દાળ આપી દો મમ્મી તમે.
આપું આપું, હમણાં બધું આવી જાય ખાલી.
અને આમાં કેરીની કટકી જો છે ને, પણ મારે અત્યારે નથી ખાવી, સવારે હું ભાખરી સાથે જ ખાઉં છું, બરાબર છે? ઓકે ચાલો ગાઈસ, હવે ડીશમાં બધું આવી જશે અને રોટલી બને છે ગરમા ગરમ, તો જમી લઈએ.
પપ્પા કેમ ન આવ્યા?
પપ્પા ઓફિસે નહોતા, કંઈક બહાર ગયા હશે, કોને ખબર.
હું ફોન કરું થોડુંક, મેં કીધું રોટલી સડે નવરી થાવ ને એટલે કરું.
હા હા તે કઈ નહીં, હાલો તો આપણે તો કરી દઈએ.
દાળ આપું
ચાલો ચાલો મમ્મી, છાશ એક લઈ લો, મને છાશ આપી દો.
રોટલી સડે કરશો ને ચાલુ.
ઓકે હાલો, ચાલો ગાઈસ તો હવે જમી લઈએ. ચાલો જમવા માટે.
તો વાગી ગયા છે બપોરના અઢી અને અમે જમીને ફ્રી થઈ ગયા છે. અને હજી તો વિચાર કરું છું હેતાંશની બસ અઢી વાગે આવે કે હું હેતાંશને લેવા માટે જાઉં. હજી તો જાતી હતી, ઊભી થઈ ત્યાં હેતાંશનો અવાજ આવ્યો. હેતાંશ જાતે વહી આવ્યો, કેમ કે હમણાં એની ઇંગ્લિશ મીડિયમ વાળાને વેકેશન પડ્યું છે ને, તો બસ સવારમાં પણ એટલી જલ્દી આવે છે ને અત્યારે પણ એટલી જલ્દી આવે છે. કેમ બસ આજ વહેલી આવી ગઈ? હે કોણ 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 દિશાબેન આવ્યા હતા લેવા? તો બધા એકલા વહી આવ્યા? હે
મેં બાજી જ્યાં એવી જ એવી થઈ ગઈ,
તું રોજ ચેન ખોટવી નહીં, હું તને રોજ રિપેર કરી દઉં.
પણ એવી જ થઈ જાય છે.
જમવામાં શું હતું આજ?
શાક, રોટલી, મથાણ.
હા, શેનું શાક હતું?
નાનું છે.
કઈ નહીં, હવે હેતાંશ આવ્યો છે. સ્વિમિંગ હતું કે નહોતું? નહોતું કેમ?
એક્ઝામ હતી આ.
એટલે હા, આજે ગુરુવારે હેતાંશને સ્વિમિંગ હોય.
હવે આવતી ગુરુવારે.
હેતાંશ નવું કોસ્ટ્યુમ લઈને ગયો હતો અને હેતાંશને બહુ આમ એનું આમ ઓલું હતું કે
મમ્મી, મેમે એમ કીધું કે છે ને પાંચ દિવસ જ સ્કૂલે જવાનું, પછી વેકેશન.
કઈ પાંચ દિવસ?
આ એક્ઝામ પૂરી થઈ ને એટલે તરત વેકેશન એમ કીધું મેમ.
પાંચ દિવસ જવાનું ને, પણ વેકેશન એક્ઝામ પતે પછી પાંચ દિવસ જવાનું.
હા, પછી પાછું એક દિવસ આવું ને પછી આવું રજા.
હે મજા આવશે ને? હેતાંશે નવો કોસ્ટ્યુમ લીધો ને તો એને બહુ જ આમ ઈચ્છા હતી કે હું સ્કૂલે જઈશ, આજે મારે સ્વિમિંગ છે અને હું નવો કોસ્ટ્યુમ પહેરીશ, પણ હેતાંશની ઈચ્છા પૂરી ન થઈ. હે ને હેતાંશ, હવે ક્યાં પહેરીશ?
બાથરૂમમાં નાવા જાઉં ને ત્યાં.
હવે એ બાથરૂમમાં નાવા જાય ને ત્યારે પહેરીને ઈચ્છા પૂરી કરશે. કઈ વાંધો નહીં, પણ આપણે છે ને ત્યાં સુધીમાં ફાર્મે જવાનું, રિસોર્ટમાં જવાનું નક્કી થઈ જશે ત્યારે તાર પહેરવાનું હેતાંશ.
નહીં, વેકેશનમાં.
હા, હમણાં તો એમાંય નહીં જવાનું થાય, તારે એક્ઝામ ચાલુ થઈ જાય થોડું જવાનું થશે.
મમ્મી, પેપર આપ્યું જો.
તો સારું, ચાલો હવે હેતાંશનું હોમવર્ક ને કરાવશું, હેતાંશને જમાડશું અને પછી રોંઢે ઉઠીને પાછા મળીએ.
મમ્મી, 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 આ પેપર આપ્યું જો.
અને હેતાંશની સ્કૂલેથી છે ને એક આ પેમ્પલેટ આપવામાં આવ્યું છે, જમનાબા વિદ્યાર્થી ભવન, એનું કંઈક છે ને પુસ્તક મેળો છે, એમની તારીખ છે અને વાલીશ્રીઓને જો જવું હોય ને તો જવાનું છે. એમાં પંદરથી વધુ પ્રકાશમય પુસ્તકો છે ને એક પુસ્તકો ચાલીસ ટકાનું ડિસ્કાઉન્ટ છે, એની માટે આ આપ્યું છે. તો હું હેતાંશ, પપ્પા જાશે કે નહીં જાય?
મને લેવો છે ચોપડો વધારાનો. ઓલો ચોપડો તે એકવાર લઈ લીધો ને આખો પૂરો.
એવા ચોપડા નોટબુકનું નથી મેળો, પુસ્તક મેળો, વાંચવાના પુસ્તક જે આવે ને વાંચન કરવાના, ઈ પુસ્તક લેવા છે તારે?
હા હા,
બોલ. હે, સ્વામી વિવેકાનંદના છે, પછી છત્રપતિ શિવાજી છે, રાણી લક્ષ્મીબાઈ છે, એ બધા ચરિત્ર હોય, પછી ઇંગ્લિશના બધા સાયન્ટિસ્ટ છે, વૈજ્ઞાનિકો થઈ ગયા, એના પુસ્તક હોય બધા.
ના, મને ના, મને ઓલા ના, એ નહીં, ઓલા લખવાનું છે ને એ મને ઓલા બધા પેજ પૂરા થઈ ગયા છે.
ના નહીં, હમણાં અધૂરી સ્કૂલની બુકો જે હશે ને એ બધી આવશે જ.
અમે એક બુક આખી પૂરી કરી નાખી. અમે એક બુક આખી gujarati એક જ એક વાળી એક આખી પૂરી થઈ ગઈ.
હે હે સરસ.
ગાઈસ, તો ફાઇનલી ઘરે પહોંચી ગયા અને કોઈક આવ્યું હોય એવું લાગે છે, કેમ કે અવાજ આવે છે. ચાલો જોઈએ કોણ છે. હા લે લે, મહેમાન છે. હેતાંશ, એવું છે? હા, હેપી બર્થડે.
બા, તમારો ફોન આપો.
જય યોગેશ્વર પિનલ મમ્મી, જય સ્વામિનારાયણ.
બા,
તો મોઢું ધોઈ નાખ્યું એમ ને?
ધોઈ નાખ્યું. તો ગાઈઝ, સાડા સાત વાગી ગયા છે અને હું ઘરે પહોંચી ગયો છું. મેં જિંદગીમાં છે ને ફર્સ્ટ ટાઈમ મેં ફેસ ઉપર ટ્રીટમેન્ટ કરાવી. પિનલનો બહુ આગ્રહ હતો કે ફેસ ઉપર ટ્રીટમેન્ટ કરાવો અને આગ્રહને ધ્યાનમાં રાખીને મેં કરાવ્યું છે. એવું હતું કે સાંજે દસ વાગ્યા સુધી, બાર વાગ્યા સુધી ફેસ ઉપર જે લગાવ્યું હતું ને રહેવા દેવાનું હતું, મારે રહેવાનું નહીં, એટલે મેં છ વાગે તો મેં ફેસ વોશ કરી નાખ્યું અને જે નેક્સ્ટ પ્રોસેસ હતી ને એ કરી નાખી. પણ પિનલ, શું બનાવીશું અત્યારે તો?
હું અત્યારે ગુલાબ સટ્ટો,
ઈ કેવું શું વાત છે?
ગુલાબ જાંબુ, ગુલાબ જાંબુ.
હે
ગુલાબ સટ્ટો એ એક સબસ્ક્રાઈબરોને ખબર જ હશે.
લે, મને હકીકત નથી ખબર, પણ મને કે
તમને તો સબસ્ક્રાઈબરને કહેજો, કયો કે કોમેન્ટ કરે ગુલાબ સટ્ટો એટલે હું.
અરે તો હરગો મૂક ને હવે, મને એને જોઈને કઈક થાય છે હરગવાને. કેટલી વખત હરગો આવ્યો.
એ દાંડિયા રમે છે.
ક્યાંનો છે મમ્મી?
બરવાળાનો.
બરવાળા છે ને એટલે
બરવાળાનો. ઓહો,
તો કાલ તમે
બરવાળા કોઈ જોવે છે કે નહીં આપણા વિડીયો?
કાલે કાલના વિડીયામાં ચિંતન કાકાના ઘરે હરગવો હતો, ઈ હતો નેહડીનો. પરમ દિવસે આપણી ત્યાં હતો, ઈ ઓલાનો હતો, ગાધકડાનો હતો, અને આ બરવાળાનો.
ગાધકડા. તું બધા ગામના નામ લેશો પછી કોમેન્ટ આવે છે કે
બરવાળાનો.
પપ્પા, મારી વાત સાંભળો.
બરવાળા તમારું કોણ રહે છે એમ પૂછે.
પપ્પા, સ્પીકર વગાડું ફોનમાં તો ધીમો કરી.
એવું છે. હું બેટા? નહીં નહીં, અત્યારે નહીં બેટા, કોપીરાઇટ ઇશ્યુ આવે.
બરવાળા
અત્યારે નહીં, ઘડીક કઈ હું વિડીયો બંધ કરી દઉં પછી. એટલે તો ફર્સ્ટ તું મને એ બતાય, આ ડાઇનિંગમાં શું હતું?
શાક રોટલી અથાણું.
શાક એનું હતું
નામ નથી આવતું.
અને પાપડ પાપડ હારે હતું?
હવે આ ગેસે લઈ લે.
કેટલી રોટલી ખાધી હતી? પાંચ. સાચું કહેશો કે કેમેરા ચેક કરાવું?
હા, સાચું લે,
તમારા કસ્ટમર આવ્યા ખાટિયા ઈ મને મળ્યા.
પકડાઈ ગયો તો તું દાંત કાઢશો, પકડાઈ ગયો તો પાક્કો.
સાચું નહીં. ત્રણ. હા,
ચાલો ગાઈસ, તો હવે કઈક ગુલાબ, હું કહેશો ગુલાબ ડટ્ટો, ગુલાબ સટ્ટો.
ગુલાબ સટ્ટો
મમ્મી, ગુલાબ સટ્ટો એટલે હું મમ્મી?
કેતા નહીં.
તમારે થોડી મેં શું હપાડી તો કેતા નહીં.
બા કઈ ગયો?
કાંઈ નહીં,
તમે જમશો ને એટલે તમને ખબર પડી જાય.
તને ખબર છે?
સબસ્ક્રાઈબરો તમને કે
એવું છે, તને ખબર છે?
ના ના, એ ડટો બટો હું નથી ખાતો.
નથી ખાતા અને બે આમ મોઢે ખાય, તમે જોઈ લેજો.
કોણ?
ચિંતનભાઈ એમ કે ને એવું સટ્ટો બટ્ટો હું નથી ખાતો, એ બે મોઢે ખાય.
એ ડટો ગુલાબ લાવ્યા નથી.
ગુલાબ સટ્ટો,
તો ગાઈઝ હવે છે ને તમે કોમેન્ટ કરી દેજો આ પિનલ હું કહેવા માંગે છે, પણ હવે તમે આગળનો વિડીયો જોશો એટલે તમને ખ્યાલ તો આવી જ જશે હું કહેવાય. પણ કાંઈ વાંધો નહીં, ચાલો તો હવે જમી લઈએ અને પછી તમને ફરીથી જોઈન્ટ થઈએ. બોલો હું?
ગુલાબ સટ્ટાની રેસીપી જોતી હોય તો ચાલો આપી દઉં.
હા જોઈએ જ છે.
ના જાય ચોકલેટ ખાઈ. મને તેમ કે આખી ચોકલેટ પડી, પણ આ કટકો કટકો કરીને પૂરું કરી દીધું.
ડેરી મિલ્ક આવો, Dairy milk.
મને તેને પિનલે કટકો એમાંથી.
મને ડેરી મિલ્ક દે ના.
ઊભા રહો.
એ મેં તોડ્યું હતું ને એટલે થોડું થોડું.
હવે તમને ફાઈવ સ્ટાર આપો આજો.
ડેરી મિલ્ક
Thank you.
પકડો, ડેરી મિલ્ક
લાઈ ડેરી મિલ્ક જો મને હેતાંશે ડેરી મિલ્ક આપી તો તે તે શું ખાધું હેતાંશ?
આખું
તે તો બધું જ મને આપી દીધું.
માં ખાવાનું.
તને નથી ખાવી?
છોકરા સુધરી ગયા, બાપા ચોકલેટો ખાય, છોકરા નો ખાય.
તો ગાઈઝ જો મને ડેરી મિલ્કનો કટકો હતો ને એ હેતાંશે મને આપી દીધો અને એણે ન ખાધો, એ વયો ગયો. જો
જય સબસ્ક્રાઇબર દેવ
જય
પપ્પા,
મને આપી દે
સબસ્ક્રાઈબર દેવ.
હા જયદીપ,
પપ્પા,
સટ્ટો લ્યો.
હું હું
આયોલું સ્ટીકર
સ્ટીકર ક્યાંથી કાઢ્યા
જયદીપ અહીંયા હાલો.
સ્ટીકરમાં.
ભાઈ?
એ જાય છે એમ કે પપ્પા અહીંયા આવો. જો તો પેલા છે ને રાઈ જીરાનો વઘાર કરશું.
એ મમ્મી એમ કોણ? એ મમ્મી
જેની આ રાઈ જીરાનો વઘાર કરશું પેલા.
રાઈ જીરાનો વઘાર. ઓકે ઓકે,
આ છે મીઠી લીમડી, આ છે પેલું કેવું હિંગ, હા, અને આ છે થોડીક એવી હળદર, અને આ છે કાંદા ટામેટા.
હિંગ, ઓકે, હળદર, ઓકે.
આ છે લસણવાળી ચટણી, આ છે આદુ.
ઓકે પિનલ, હું તને નહોતો કહેતો તું તે સવારે લોચો બનાવ્યો તો સબસ્ક્રાઈબર કોમેન્ટ કરશે જ કે રેસીપી કેમ નો આપી, રેસીપી કેમ કેમ નો આપી.
હા હા,
તો બધા એવી જ કોમેન્ટ કરે છે, જયદીપભાઈ હવે ખાસ યાદ કરીને ભૂલ્યા વગર લોચાની રેસીપી આપજો.
તો કાંઈ ને બે ત્રણ દી પછી પાછી બનાવી નાખી. બીજું રવિવારે બનાવી નાખશું લોચો.
વાંધો એવું કરવું છે? વાંધો નહીં, ચાલો ત્યારે તમને ફરીથી રેસીપી મળી જશે. અને અહીં હેતન છે ને કોપીરાઇટ જો.
માન કેમ થઈ જાય?
બંધ કેમ થઈ જાય છે?
કાકા છે.
હું તો અહીંયા.
એને છે ને કાચ બંધ કરી દીધો છે ને પાછળથી બધા છોકરાને શેરીમાં સંભળાવે. જા નીચે લઈને તું. હવે કાંદા ટમેટાને થોડીક વાર માટે ચડવા દેવાના છે.
ઓકે
ચડી જાય પછી આપણે આગળની પ્રોસેસ કરીએ.
ઓકે, સરસ મજાની ગ્રેવી રેડી થાય છે. ગુલાબ ક્યાંથી કાઢી પિનલ તું?
ગુલાબ ગુલાબ કમ્પ્લેટ બનાવીને કમ્પ્લેટ મૂકેલા છે મેં.
હા એવું છે.
અચ્છા, ગુલાબ જાંબુ હશે આ.
ગુલાબ જાંબુ ગરમ થોડા હોય
ગુલાબ જાંબુ ન હોય ને એમાં ગ્રેવી ન હોય.
તો પણ એવું કરો બોલશો ન હોય તો.
આમ વિચારવું પડે ને.
કાકા બોલાવે, જા નીચે ઓલો બોલાવે.
નીચે નહીં કે બારે ફોન નહીં વાગે છે.
આવા છે ને છાશ અને પાણી બે નાખી દીધું છે.
છાસ ને પાણી નાખ્યું?
હા, અને આ છે ગુલાબના ફૂલ.
ઓકે હા લે લે,
અને છે ને વઘાર કરી નાખ્યો તો હળદર ચડી નીચે નાખી.
તે તો comedy કરી નાખી હા પિનલ.
comedy કાંઈ નહીં લે.
કોમેન્ટ નહીં comedy.
હા પણ comedy કાંઈ નહીં.
મને એમ કે ગુલાબ લઈને આવી હઈશ.
આ ગુલાબ તો નાખ્યા. હવે આને છે ને થોડીક વાર માટે રહેવા દેશું.
ગુલાબ ગોટાનું ફર્સ્ટ ક્લાસ શાક રેડી થાય છે.
ગુલાબ સટ્ટો, ગુલાબ ગોટો નહીં, જયદીપે બહુ કર્યું.
આ ગુલાબ સટ્ટો, સોરી સોરી. હા ગાઈસ, તો કોને કોને ખબર હતી કે આ શાકનું નામ ગુલાબ સટ્ટો છે? કોમેન્ટ કરી દેજો બરાબર. પિનલ બધાને ખબર હોય?
બધાને ખબર હોય.
મને તો આજે ખબર પડી. એવું નાખ્યું?
સુગર ગળપણ
ઓકે, તો હું કરશો એ?
રોટલી ચેક કરી.
કેટલી રોટલી ખાશો તું? હાલો ખુલી ગયો. ટન ટણ ટણ.
છે ને મેં થોડુંક માઇન્ડ લગાવ્યું, આ ઢાંકણું ખુલતું નહોતું એટલે મેં ગરમ પાણી થોડુંક નાખ્યું, અસર કરી.
હા ઓકે
પણ હવે સમજાઈ ગયું કે હવે આવતી વખતે આનાથી ડબલ નાખવાનું. મેં એક ગ્લાસ જ નાખ્યો કમ્પ્લીટ.
ઓકે, યાદ રહે બીજી વખત. ઓકે, તો ભરી તો લે વાટકામાં. તો ગાઈઝ ખાના પીના રેડી છે. ભાખરી છે, ગુવારનું શાક છે અને ગુલાબ સટ્ટો છે. હજી ગાઈઝ એપ્રિલમાં હજી બે ત્રણ દિવસની વાર છે, ત્યાં એપ્રિલ ફૂલ બનાવી દીધું.
ત્યાં એપ્રિલ ફૂલ બનાવી દીધું.
લ્યો.
અને ગુલાબ સેટો છે ને અમે કાંદા ટામેટા ગ્રેવી વાળો કરીએ ને ત્યારે અમે જાડો રાખીએ.
હા
નકર ઘણા લોકો પછી એવી કોમેન્ટ કરશે કે શાક ઓલું રસાવાળું હોય, પણ અમે છે ને કાંદા વગરનું ખાલી રોટલી વઘારીને કરીએ ને એમાં છે ને અમે રસો રાખીએ.
હમ
આમાં અમે ભાખરી સાથે અમે આ શાક ખાશું, એટલે હવે આમાં છે ને રસા વગરનું કરીએ.
ઓકે, જો ગાઈઝ અહીં ફર્સ્ટ ક્લાસ રેડી છે. પિનલ એક વખત ઊંચું કરીને હલાઈને ચિંતન.
બહુ હલાવ નહીં, ભાંગી જાય.
એવું છે, બસ હાલો રેવા દે.
ચિંતનભાઈ કેમ છે? પણ તમે એમ કહેતા મને નો ભાવ ભાવે.
ગુલાબ સટ્ટો કેટલી વખત ખાધો?
ગુલાબ સટ્ટો ભાવે, બહુ બધી વાર ખાધો, પણ આ સટ્ટો આમ તો પહેલી વાર આવો તો.
ગુલાબ સટ્ટો પણ આ
રોટલી શાક ખાધેલું હોય, પણ એ આપણે અલગ જાય બનાવીએ.
પણ આપણે એપ્રિલ ફૂલ બની જાય એવું નથી લાગતું?
હા,
હેતાંશ, તો હું ગોતશો ફ્રીજમાં બટા?
હાલે ભાઈ ભાખરી.
લઈ લઈ.
એને જો ફ્રીજ અડી અડીને ફ્રીજ બગાડ નાખ્યું, એ જોવો તમે જોઈ લે, હજી બગાડે છે, હજી અહીંયા ખાવા.
હેતાંશ હાલો બેજો બટા,
ગરમી બહુ થાય.
આ એ જો એસી ચાલુ કરી છે.
ગરમી થઈ છે.
આ દરવાજો બંધ કરી દે.
હાલો.
દરવાજો બંધ કરી દે, પંખો ચાલુ કરી દે. દાદા નીચે ગયા, હમણાં આવે ઉપર.
ના ના, આજ દાઢી કરવા ઉપર ગયા બુવાનું શાક.
અચ્છા એવું છે.
સ્પીકર વગાડીને તો જ તમે કરી સ્પીકર વગાડતા વગાડતા
તો તો ભૂખો રે.
હા તે જોઈ લેજે, નો ઓલું થઈ જાય મને કહેજે.
આમ અત્યારે જો મેડમ ને વિડીયો કોલ કરીને બતાવું, જો આ સ્પીકર વગાડતા વગાડતા ખાય છે જો
ના
અને હેન્ડ વોશ કરીને ફટાફટ આવી જાય, જાવું છે જનક કાકાને ઘરે હમણાં.
This is different. ગુલાબ સટ્ટાના શાક સાથે મઠ્ઠો.
મઠ્ઠો. અરે વાહ, મામાનો મઠ્ઠો.
એ તો જે સાઈડમાં જો તમે લોંદો કેટલો પાડ્યો.
હે પેલી એટલે હું જાતે ક્યારે લઉં છું.
લાવો
મને પેલો સેજ એવો નાખ.
અહીંયા નાખ દઉં સાઈડમાં.
હા આમાં નાખી દે. એ તને તારે ક્યાં
મઠો
તાર મઠો ખાવો છે?
બેવું છે બટા? તારે ક્યાં બેવું છે? હાલો અહીં બેહી જા વચ્ચે. આસન જોતો હોય તો લઈ આવી જા.
હેતાંશ છે તાર ન્યા બેવું છે જમવા?
હા આસમ
તો તને ખવડાવશે કોણ? આસન લેવાઈ ગયો. મારી જેમ એને આસન વગર હાલે જ નહીં. ગાઈસ તો અત્યારે જમવાનું રેડી છે. ચિંતનભાઈ જો પ્રાર્થના કરે છે. ગાઈસ તો જમીન અમે જઈશું કાકાને ત્યાં, કેમ કે ત્યાં અમારા નવા વેવાઈ આવે છે. દાદા દેશમાંથી આવ્યા છે.
અમી અમી ખબર
અમે નથી આવવાની કઈ, અમે આંટી નથી આવવાની કઈ, એન પપ્પા આવે છે,
ઈ તો
આવવાની છે.
આવવાની છે.
હવે હું કરી લેશો.
તો છે ને ગાઈસ જમીને ત્યાં જઈએ અને ચાલો પછી મળીએ. હવે તારે કેટલા દિવસ વધ્યા ખબર વેકેશન ના? પાંચ નહીં પંદર.
ખાઈ જલ્દી
વાહ, એક્ઝામ પૂરી થઈ ને એટલે તરત જ વેકેશન.
તો ખાઈ પપ્પા
પણ એક્ઝામ ને કેટલી વાર છે?
ટેબલી ખાઈ
પાંચ પાંચ એક્ઝામ.
પાંચ દિવસની જ વાર છે. પછી તો હેમાં આવી જાય ખબર?
સિનિયર સિનિયર
હેમાં પછી તો સિનિયરમાં આવી જાય હેતાંશ, તો બહુ મોટો થઈ જાય. હે હેતાંશ, પછી સિનિયર પછી હેમાં આવી તું?
પહેલું, બીજું, ત્રીજું, ચોથું, પાંચમું.
તો તો તું બહુ મોટો થઈ જાય. તો તો હેતાંશ તું આવી રીતના આગળ વધી તો મારા મારા કરતા તો એક વખત એક વખત મોટો થઈ જાય ને. Happy birthday to you,
હમ
આખો મોઢા મૂક દે બધા.
happy birthday to you, happy birthday to you. Hetansh મમ્મીનો બર્થડે છે?
ભાઈ મોકળે ખાવી નથી ને ભાભી ખવડાવી હતી.
નહીં હો,
મને નથી ગાવું,
નહીં. ભાખરી ફિનિશ કર બધી, તો મઠ્ઠો ફિનિશ કર. હાલો હાલો હાલો.
નથી વાવતો.
નહીં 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 નહીં, સ્કૂલે કેમ નથી હેઠું મૂકતા? અહીંયા કેમ હેઠું મુકાય છે?
હું છું ખાવી નહીં રોટલી.
નહીં તો અહીંયા અહીંયા ફિનિશ કરવી પડશે બધી, નકર હું મેડમને ના પડી અને સિનિયરમાં લેતા નહીં. હેતાંશ
એટલે સિનિયરમાં આવે જ તે.
સાચું, સિનિયરમાં કેટલા એકડા શીખવાડે હેતાંશ? એટલા બધા? તો ગાઈઝ હેતાંશને છે ને માથું વળતા આવડી ગયું છે મસ્ત ફર્સ્ટ ક્લાસ. જો હવે જાતે વળે છે.
લાય ઊભો રે.
હીરો હીરો બસ કેટલું મસ્તીનું વળ્યું જો મમ્મા એ જો.
ગતિ ગતિ થાય ગતિ.
ચાલો ગાઈઝ તો હવે જવાનું છે અંકલના ઘરે, બરાબર? હવે ત્યાં જઈએ અને ત્યાં કનેક્ટ થઈએ ફરીથી. તો ગાઈઝ અત્યારે અંકલના ઘરે પહોંચી ગયા. ઓહો જો બધી તૈયારી ફર્સ્ટ ક્લાસ. જય યોગેશ્વર.
જય યોગેશ્વર.
બા જય સ્વામિનારાયણ. જય સ્વામિનારાયણ. પપ્પા આવી ગયા જો, અમારી હારે જ બધા આવ્યા. અને વાગી જાય છે સવા નવ. કાકીએ જો નવી કુર્તી પહેરી.
એને વેવાણ આવવાના છે ને તે
હા, તૈયાર તૈયાર થઈ ગઈ.
આને આવડી ગયું.
તો બધાને આવડે,
હું
હું આવડી ગઈ
ગુલાબ સટ્ટો ખવડાવ્યો એમ થી કે રોટલી શાક એમ
હા, ગુલાબ સટર કોણે કોણે ખવડાવ્યું?
શીખવાડ્યું હોય તો આવડે જ ને. કા સપના?
ખવડાવ્યું. ભાભીએ ખવડાવ્યું કે ગુલાબ સટ્ટા શાક છે. અમને તો વળી
તો એમ તમને પાણીમાં મોઢામાં કેવું પાણી છૂટે છૂટે કે
આવી ગયો. હા, ડીશમાં આવ્યું તે
અમને એપ્રિલ અમે એપ્રિલ ફૂલ બની ગયા.
એવું નામ કે રોટલી શાક
ગાઈસ તો બધા બેહી ગયા છે, હવે મહેમાન આવવાના છે. ચાલો અમે પણ અહીંયા બેસી જઈએ. ગાઈસ તો મહેમાન આવી ગયા છે.
લીલો લીલો
ચાંદલામાં ગયા હતા.
આમ જો પટોળું માધવ ટેક્સટાઇલ નો પહેરીને.
હા, માધવ ટેક્સટાઇલ નું પટોળું પહેરીને આવ્યા છે. એટલે મને સાડી પહેરી એટલે મને ખબર પડી જ ગઈ હજી ક્યાંક ગયા હોય ને
હા
અમે સગાઈમાં ગયા હતા.
ડાયરેક્ટ એવું. સરસ
કોની સગાઈ હતી? હિતેશ.
ગાઈસ તો મહેમાન વયા ગયા અને અમે બધા જો ફેમિલી મેમ્બર ફરીથી બધા ભેગા થઈ ગયા છે. અને પપ્પા ને કાકા જો અહીંયા મહેમાનોનું જે લિસ્ટ તૈયાર કર્યું છે ને એને એક વખત ટેલી કરે છે, કોઈ બાકી નથી રહી જતું ને.
થઈ ગઈ વાત.
અને કાકી ને પિનલ ને બધા છે ને કઈ વસ્તુ ઘટે છે કે નહીં બધું ટેલી કરે છે ફર્સ્ટ ક્લાસ.
સુંદરી ને એવું તો
ને આ વરાજો ફોનમાં મેસેજ સીધા ગોદડાની બહાર આ બાજુથી ઓલી બાજુ ચાલુ થઈ ગયા છે.
તારી સુંદરી ગઈ ને
ગોદડા હોપટ. ફોન સાયલેન્ટ રાખતો હોઈશ ને
બે છે
ના, ચાલુ.
એવું છે.
તો નહીં લેતા, આમ બે છે.
કાકા તમે મેસેજ કરતા
મોબાઈલ નહોતા તેદી.
આપણે સુંદરી લઈને
નકર તો એમ તો કરત ને મેસેજ.
લેન્ડલાઇન માં ફોન કરતો હતો, બોલાવા જાય ને પછી પાછો ફોન કરવાનો.
જવાનું.
ત્યાં કે શંકર મંદિરે ગયું છે કે.
કોણ?
બહુ પાણી ચડાવ્યું કાંઈ પણ હે શંકરના મંદિરે.
તઈ ભોળાનાથ પ્રસન્ન છે.
ભોળાનાથ પ્રસન્ન છે એટલે જ વડાપાવ દાબેલી પાણીપુરી પર બેન્ડ છે.
પણ બહુ કરી તું વડાપાવ, હવે ભૂલી જા, હવે કાકા ભૂલી ગયા.
એમ તો કાકી આજ કહેતા હતા મને, એ કે તાર કાકા એમ કહેતા હતા કે એક બટકું ખાધું એનો સ્વાદ ન લેવા દીધો. ઓલી વિડીયો ઉતારો, એ કે એક બટકું ખાધું એનોય સ્વાદ ન લેવા દીધો.
હા, હવે આમ ખેંગી ખાધી હતી ને તમે ખવડાવતા હતા એને.
તે કાકી વાત કરતા હતા.
હા
મેં કીધું તાર કાકા એમ કહેતા હતા, એક બટકું ખાધું એ ગળા ગળું ઉતરી ગયું.
હા કાકા અત્યારે ઓફિસે આવ્યો ને હું કહેતો ખબર કે વૈશાલીને વડાપાવ લેતો આવું એમ લે.
હા હા, એ મારો ફોન આવ્યો હતો કઈ એ કે મેં જયદીપને ફોન કર્યો ને, મેં શું ખાવું છે? મેં કીધું એમ ભાખરી ખાવી કે રોટલો ખાવો, ગુવારનું શાક એ ઓછું ખાય, એટલે મેં બીજું શાક ખાવું હોય ને તો કરું. એ કે કાકા કે અહીંયા હાલ, કે એની રસોઈ નહીં બનાવતી, કે એને બે વડાપાવ ખાધું છે વૈશાલીને. મેં મને ખબર હોય, મેં ચા બિસ્કિટ ખાઈને ગેસ, મેં કીધું કોઈ દી વડાપાવ ખાય જ નહીં.
કાકીનું મન, કાકાનું મન જતું વૈશાલીને વડાપાવ ખાવાનું.
બે
બોલો
પણ આપણે કાલનું આપણે કાલ બધું ખાધું ને એનું મન હજી અધૂરું છે ને, એ વડાપાવ ખાય ને તેરી જ એનો કોટો ઉતરશે, તમે જોઈ લેજો.
કેતા હતા ને એટલે.
હવે હું ઓફિસે ગયો સાત વાગે, તમને ઓલા જોતું ગૂગલ પે માં આયા પૂગ્યા આયા પૂગ્યા, એટલે હું ઓફિસે વયો ગયો.
હે કાકા?
પછી આ પિનલ ફોન આવ્યો જયદીપ ઉપર કે ભાખરી કરું હું બનાવું એમ. મેં કીધું કે અડધી આ કે અડધી જ ખાવી. મેં કીધું અમે વૈશાલી વડાપાવ ખાધા, હું લેતો આવ્યો હતો એમ. પિનલ કે હોય જ નહીં, હાશી વડાપાવ ખાઈને બેઠા અમે, કાંઈ ખાવી ભાખરી અડધી ખાવી છે,
પણ પિનલને ખબર પડી ગઈ ને તમે નો જ લાવ્યા હોય.
એને ખબર પડી ગઈ.
પણ
હું હજી જયદીપને ફોન કરું ને કે જયદીપ કેમ ખાવાની ઈચ્છા છે, તો એ પહેલો શબ્દ એ બોલે કે અમે નાસ્તો કર્યો હતો ને તમારે નથી ખાવું એમ.
પપ્પા પપ્પા પપ્પા
ઓકે ગાઈસ, ચાલો તો હવે બધું ઝીણું ઝીણું કામ પતાવી દઈએ અને હવે તમને ઘરે જઈને ફરીથી મળીએ. ગાઈસ તો અત્યારે છે ને કાકાને ત્યાંથી નીકળીને અમે છે ને મોસંબીનો જ્યુસ પીવા આવ્યા છીએ.
તમે આઈસ્ક્રીમ ખાધું તું?
જો આઈસ્ક્રીમ મેં નહોતું ખાધું,
નહીં, નથી ખાધું.
તે ખાધું હતું? એણે ખાધું હતું મોસંબીનું જ્યુસ.
ચાલો.
એટલું બધું કાઢ નાખ્યું કાકા.
હા, બે લોટા પીવો.
આ બે લોટા થઈ ગયા. તો ગાઈસ હવે ઘરે આવી ગયા અને પોણા બાર વાગી ગયા છે. અને હેતાંશભાઈ જો હું ગોત છો હેતાંશ તું?
પિસ્તોલ.
પિસ્તોલ રાતે બાર વાગે પિસ્તોલ ગોતે છે. ઓકે ગાઈસ તો ચાલો બાર વાગવાના છે તો આવી ગયા છે બી ઘરે. કાકાના ઘરે ગયા હતા, મહેમાન હતા, મહેમાનને વળાવીને ઘડીક લિસ્ટ બનાવ્યું મહેમાનોનું અને પછી બધું કમ્પ્લીટ કરીને આયોજન કરીને હવે ઘરે આવી ગયા છે. હવે આવતીકાલે ફરીથી મળીશું નવી એનર્જી સાથે નવી સવારે, બરાબર? ત્યાં સુધી બધાને tata, bye bye, see you, good night, જય યોગેશ્વર. દેવાય હરયે પરમાત્મને પ્રણત કલેશનાશાય ગોવિંદાય નમો નમઃ.
દેવાય હે પરમાત્મા ગોવિંદાય નમો નમઃ.
કરચરણ કૃતં વા કાર્યજં કર્મજં વા શ્રવણ નયનજં વા માનસં વા પરાધમ. ગાઈસ તો તમે પણ આવી રીતે પ્રાર્થના કરીને સુવો છો કે નહીં? કોમેન્ટ કરી દેજો, બરાબર? Hetansh good night.
T shirt કાઢતા નહીં ભૂલી ગયા.
T shirt T shirt હમણાં થોડી વાર પછી ગરમી થાય ને તો કાઢી નાખી. અને જો આની મસ્તી ઘડીક હવે આવી રીતના હાલશે. જો જો આ છે ને રાતે એક વાગ્યા સુધી આવી રીતના કરશે, ઠાકશે ને પછી હોય ત્યાં સુધી હોય નહીં. ચાલો કાંઈ વાંધો નહીં, tata, bye bye, see you, good night.